હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અમારા વિડીયો જોતા હોય એ મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ અહીંયા બે શેકેલી માંડવીને એન્જોય કરે, ક્રિકેટ જોઈ.
હવે માંડવી ખાવા, મગફળી ખાવા, ક્રિકેટ જોતા જોતા.
હા, ને અમારા ભાઈ બારા રમે, દિયા અને બધી છે. જો રમકડાની ધમાલ કરીને દિયા અને હસ્તી ને બધી ઉપર ગયા. ને આપણે આજે મસ્ત આઈટમ બનાવવાની છે dabeli. એટલે કુકર નાનું છે તો એક ઓલામાં પાછા બાફા એટલા બાફી નાખ્યા કિલો જેટલા, ને પાછા આમાં કિલો જેટલા મૂકી દીધા. dabeli બનાવવાની છે અને આ ચાટપુરી પૂરી ક્યારની લાવીને પડી, તો આપણે ચાટપુરી ને dabeli ને એવું બધું બનાવવાનું છે. એટલે મમ્મીને એમ કહી દીધું ને બસ એ બધી આવશે ને આરવ ને હસ્તી ને એ આવશે ને અમે બધા બસ ઘરના પછી એન્જોય કરી લે. ભલે હાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં, રેસીપી જેમ બનાવી એમ તમને કહેતી જાય. પછી હવે લીલી ચટણી બનાવી નાખીએ. ધાણા, મરચાં, લસણ, લીંબુ, ખાંડ ને મીઠું. તો લીલી ચટણી પહેલાં બનાવી નાખીએ. પર જાય રમવાની એન્જોય કરે.
મારી તો લીધો પણ પડી ગયો પાછો.
બેડમિન્ટન કા આરવ? બેડમિન્ટન ને ના બેન ભાઈ અહીંયા જો બધું ખોલીને બેહી ગયા. ધર્મ અને કા ધર્મ? હા હે હા રમ. કોક અહીંયા કામ કરેસ, મને મદદ કરેસ, ને કોક અહીં હુતું હુતું ક્રિકેટ જોઈ. તમારે બનાવવાનું છે બધું,
કેમ છો બધા?
તમારે બનાવવાનું છે બધા. એ બધી તો મજામાં હોય.
મને ન આવડે, મને ના આવડે ભાઈ, મને ના આવડે, મને એવું ના આવડે.
એવું મન ના આવડે કા? તો હાલો બટેટા બાફા મૂકી દીધા, લીલી ચટણી બનાવી નાખું, પછી આંબલીની ને ગોળની ચટણી બનાવી નાખીએ ને પછી બનાવીએ દાબેલીનો મસાલો. આપણે ચટણી ઉકળવા મૂકી દીધી આંબલીને ગોળની ને અહીંયા લીલી ચટણી બની ગઈ મસ્ત. ને અહીંયા ગોળ આંબલીની ચટણી બને છે, મીઠી ચટણી. ઘડીક વાર ઉકળી જાય એટલે રેડી. શિવ દાબેલીનો મસાલો લઈ લીધો. આપણે અહીં તેલ થવા મૂકી દીધું. તેલ થઈ જાય એટલે આમાં ઓલરેડી બધું નાખેલું તો હોય જ. અહીં બટેટા આપણે મસળીને રાખી દીધા છે જો. ને મસાલો થોડોક પાણીમાં ઓલો કરીને આની પેસ્ટ બનાવીને આપણે તેલમાં નાખી દેવું. એ થઈ જાય એટલે પછી આપણે બટેટા એમાં નાખી દેવાના. તો જો આ રીતે ઘોળીને મસ્ત નાખી દીધું આપણે તેલમાં બધું. હવે એને હલાવી નાખીએ ચમચાથી મસ્ત. જો મસ્ત થઈ ગયું. પછી આમાં આપણે એડ કરી દેવું આપણા બટેટામાં. કંઈ નાખવાની જરૂર નથી, આમાં બધો મસાલો નાખેલો જ હોય. હા
મારો ધાબે ગયો.
ધાબે ગયો અત્યારે એને કે ધાબે જામાં.
હા, અંધારામાં.
જો હવે આમાં આપણે મસાલો નાખી દઈએ. આ બટેટા મેશ કરીને રાખ્યા હતા, અડધા આપણે થોડાક અલગથી રાખવાના છે, એનું અલગથી બનાવવાનું છે કાઢીએ.
હા.
હા, તો જો આ રીતે નાખી દીધો. હવે એને પણ મસ્ત આપણે મેચ કરી લઈએ, મિક્સ કરી લઈએ. આના માટે મોટી ચમચી લઈ આવું, વિડીયો ચાલુ રાખજો, મોટી ચમચી લઈ આવું.
ના બેન, જો અહીંયા બટેટા ખાય, મેસ બટેટા બહુ ભાવે તને? હું કોણ છે? દિયા કે તો એકવાર બોલી જા.
જો આ બે ધંધિયા કરે.
મને કે આમ.
જો આ રીતે મેચ કરી દેવાનું સરસ મજાનું તેલમાં. આમાં પાણી કે કંઈ નહીં નાખવું પડે, લગભગ કંઈ નહીં નાખવું પડે. તો પેલા ઘડીક નીચે ઉતારીને મેશ કરી લઉં મસ્ત પેલા. હાલો તો બના રહેજો વિડીયોમાં, આપણે મેશ કરીને પછી પાછું બતાવીએ તમને. બેઝિક મસાલા બધા નાખી દઈએ, હળદર, નિમક, ચટણી એવું બધું નાખી દઈએ. એટલે મસાલામાં હોય તો ખરું, પણ થોડુંક થોડુંક નાખી દઈએ, એમ કે થોડુંક ઘટતું કે હોય તો આપણે નાખી દઈએ ને તો વાંધો ન આવે. થોડુંક કોરી ચટણી આપણે નાખીશું, લસણવાળી નહીં નાખીએ. જો ચટણી નાખી દીધી મસ્ત. હવે નિમક સ્વાદ અનુસાર થોડુંક નિમક ને થોડુંક લીંબુ નાખી દઉં, એટલે આપણો મસાલો રેડી. જો આટલું મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર, એટલે મૂળો ન લાગે એટલે. ને પછી આડી સહેજ એવું લીંબુ નીચોવી નાખીએ, ઘણું ના કરતા. જો આમાં લીંબુનો રસ હતો એ આપણે થોડોક નાખી દીધો. હવે મિક્સ કરી નાખીએ.
લીંબુ કેવડું છે કા?
હા, લીંબુ મોટું બધું છે,
મોટું લીંબુ હોય તો અડધું ને નાનું હોય તો
તો આખું. આમાં સહેજ હવે પાણી લઈ લઈએ.
એ નથી ઉતારવાનું પાણી.
નહીં, હવે સહેજ એવું પાણી લઈને આપણે આમાં પાછું મિક્સ કરી દઈએ, એટલે મસ્ત થઈ જાય. તો જો તૈયાર થઈ ગયો આપણો મસાલો મસ્ત. જો થઈ ગયો ને દાબેલીનો મસાલો તૈયાર.
હમ.
ધ્રુવ,
હમ.
આપણે દોઢ પેકેટ જેવું નાખ્યું, એમ તો બીજી બે પેકેટ નાખી દઈએ તો વાંધો ન આવે.
એ આ શું છે? હા, શું છે?
ઈ ચાટપુરી.
ઈ.
હાલો હવે બસ તો બધું તૈયાર કરી લી, મસાલો બની ગયો. હવે આમાં
અહીંયા જોવું, dabeli રેડી થવાની તૈયારી છે. ઓકે બોલે.
તૈયારી થઈ ગઈ, હવે તો ભરવાની છે ખાલી.
જો મસાલો બસાલો બધી બની ગયો છે. વાત છે. વાહ, દાડમના
મસ્ત દાણા.
દાણા અને બધું નાખીને રેડી થઈ ગયું છે ભાઈ.
હા,
dabeli આપણે ખાવાની છે, પાવ ભર લે એટલે.
હવે ભરી ભરીને શેકતા જા હું ગયા.
હે.
હા, ના એટલા જો વેતા પછી બધી દે છોકરાઓને. મામા નાખવા જોઈએ ને, પૂરી બનાવવાની છે, ચાટ પૂરી.
સરસ સરસ. આ શું છે? આ પણ કંઈક નવું બનાવવાનું છે આજ. હું વાત છે,
મસાલો આગળ બનાવી અને ઈ ભરતા જાય.
ક્યાં ભરીને જાવું તારે?
બસ તો મારે હવે સંન્યાસ લઈ લેવાનો છે.
જાવું જાવું કરતી હોય. ભરતા જાય, ભરતા જાય, ભરવા વાળી ના. જો અહીંયા ત્રણેય ત્રણેય જો.
કુમાર કરીને બેઠા છે બધા.
અરે તો વિડીયો બનમાં બન્યા રહેજો.
નહીં મારતા હોય ને તોય. હા હા,
તો અહીંયા dabeli રેડી થઈ ગઈ ને આવું છે
આલુ પૂરી, આલુ પૂરી, બાસ્કેટ બાસ્કેટ પૂરી, બાસ્કેટ પૂરી.
આલુ પૂરી. આલુ પૂરી પર રેડી થાય, બાસ્કેટ પૂરી પર થાય. આલુ પૂરી, બાસ્કેટ પૂરી એક જ કે. અને dabeli જો બને છે. તો આ બધી આઈટમ છે, બધી એક એક વસ્તુ નાખવાની. હે ધ્રુવજભાઈ, હે ને ખાઈ લેવાની વાત આવે ને.
હા.
હાલો બધી બસ આગળ શેકાઈ જાય ને એટલે બધાને દઈ દે.
કચ્છી dabeli બને છે અહીંયા, કારીગર છે અહીંયા અમે. અને હસ્તીબેન જો.
મારી રસોઈ.
ઈ રસોઈ બનાવે.
હસ્તીબેન એની રસોઈ બનાવે છે અને ઈ હું બનાવે ઈ પૂછી લઉં તો હસ્તી કંઈક બનાવે છે.
તો હાલો બધા dabeli ખાવા. હે ને સલ્લા, શું બનાવે તું?
હસ્તી, તું શું બનાવે?
તું શું બનાવે છે?
તારી રસોઈમાં શું છે હસ્તી?
પચ્ચા.
ભજીયા બનાવે છે.
ભજીયા બનાવે. એટલે અમારે આજે ભજીયા છે, dabeli છે,
ભજીયા, ભજીયા છે આ હસ્તીબેનના ભજીયા. અને અહીંયા dabeli બધી મસાલો તૈયાર થઈ ગયો છે.
મારે dabeli છે.
હવે આગળ તારે dabeli છે?
એને dabeli જ છે.
હું વાત છે. અને અહીંયા ચાટ તૈયાર છે.
એમને હેલ્પ કરે છે દાબેલીમાં. જો મસ્ત
મારો ફોટો આજે ફોટો.
વાહ, કઈ ઘટે નહીં.
ચૂંટણીની ફોટો. આ છે ફોટો.
હું ફોટો છે.
સોસ ભાવશે
હાલો તો વિડીયોમાં બને રહેજો. હવે dabeli રેડી થઈ જાય પછી આપણે ચાખી લેશું, ખાઈ લેશું, પછી પાછા મળીશું.
સોસ ખાવે કા. બસ આજે હવે તમને બધાને જમવાનું
કેવી બનાવી પછી આપણે પાછા વિડીયોમાં મળીશું. તો બને રહેજો. નવા આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મારા વાલા ભૂલતા નહીં.
પહેલી વાર નથી બનાવતી. આપણે એકવાર મોરડિયા ખબર હોય તો બનાવી હતી લગભગ.
હા, અત્યારે આપણે વિડીયો ત્યારે ઉતારતા હતા.
હા, ત્યારે વિડીયો નતા ઉતારતા, પણ મેન પૂર્વી એ ન્યાય બનાવી હતી.
હમ
આ વખતે હું દિવ્યા બનાવી.
હમ
આપણા હેલ્પમાં આ વખતે પૂર્વીબેનની જગ્યાએ દિવ્યાબેન છે.
હા.
એ આવવાના હતા પણ આવ્યા નહીં, એની વાટ જોઈ હતી. શનિ રવિ આવવાના હતા,
હા,
પછી કીધું કે શું તો હવે એ આવશે, પછી પાછા કંઈક કરશું પ્રોગ્રામ.
હે હાલો તો બને રહેજો વિડીયોમાં.
હા હા, બના રહેજો વિડીયોમાં.
હા, ઓળખી જા. હે, કેવીક બને હારો?
મસ્ત.
કઈ ઘટે નહીં ને? ધ્રુવાસ, કેવીક બની?
આનો ફોટો પાડી લો મહેન્દ્ર, પછી કેતા નહીં.
કીનો એ એ ઢીંગલું, એ ઢીંગલું કેવીક બની?
પાવનો છે, આપણે છત્રી પાવ ખાલા હતા.
અસ્તી હે તને કહું, આમ જો આમ વિડીયોમાં બોલી જાય કેવીક બની
હું એક જ ખાઈ લે, ખાઈ લે, નિરાંતથી ખાઈ લે.
હસ્તી, કેવીક બની?
નહીં બોલે, નહીં બોલે વિડીયોમાં. આગળ તો દિવ્યાને કે મારું તો જો હવે આ બે ખાઈ કેવી બની અજય?
મસ્ત,
એક નંબર, કઈ ઘટે જ નહીં. કાલે આવું નતું,
એક નંબર.
dabeli જેવું જ હતું?
અરે અરે
કાલે નતું, કાલે
dabeli મળે બાર એવી જ મળે બની કે?
એક નંબર.
મસ્ત.
હે મમ્મી,
મસ્ત બની dabeli, સુપર.
હારી બની તો દુકાન ખોલી નાખું દાબેલીની.
હા, ખોલી નાખો.
હે લાલાભાઈ, હું કેવું કારીગર બની જાય?
હા,
હું ને દિવ્યા આમાં આના કારીગર, હું ને દિવ્યા બે છે હો.
કારીગર બની જા.
હા હા.
ખાઈ પી લીધું, બધી વાસણ ને બધી કામ કરી નાખું. દિવ્યા બેન હવે જાસ.
હાલો આપણે
હા ભાઈ ઠેકડે ચડાવે, મહેન્દ્ર દિયાને મૂકવા જાય.
મૂકી આવીએ હવે. ના ભાઈ ઠેકડે છે ને, હવે આપણે dabeli બાબેલી ખાઈને હવે આપણે નેવરા થઈ ગયા.
હા હા, બસ દિયા વયું જાવું. હા, એને હવારે બધી કામ ગળે બાંધીને આવે અમાર દિવ્યા બેન, એટલે એ રોકાય બોકાય નહીં.
આપણે નેવરા
એને કામ પાછું તો એનું બધું વાટ જોઈ કે દિવ્યા ક્યાં ગઈ, દિવ્યા ક્યાં ગઈ, એટલે એ બેન રોકાય નહીં. તો બસ જો મમ્મી છેલ્લે હું ને પપ્પા ને દિયા બાકી હતા, પણ પછી કઈ ઉતાર્યું નતું. મોબાઈલ ક્યાં હતો?
ધુવસભાઈ હતો.
ધ્રુવંશ પાસે હતો. હા, એટલે કઈ ઉતારવાનું નતું. તો ભલે હાલો, તો આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. હા, અને અમારે દાબેલીની રેસીપી કેવી લાગી ને કહેજો, કેવી હતી ખાવામાં?
મળીશું એક નવા વિડીયો સાથે. ખાવામાં મસ્ત હતી, મજા જ આવી ગઈ ખાવાની, મજા આવી, કઈ ઘટે નહીં.
ધ્રુવંશ કેવી હતી? કેટલા બધી અમને ખાધી.
તો
ભલે, તો આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ.
પૂરો કરીએ, મળીશું એક નવા વિડીયો સાથે.
ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તમારા 5 મિત્રોને, હા, ને કમેન્ટ કરીને ખાસ કહેજો કે અમારા વિડીયો તમને કેવા લાગે, ને ખાસ કરીને તમારા 5 મિત્રોને શેર કરવાનું નહીં ભૂલતા.
તમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો.
ભલે, તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.